જય માતાજી, જય ઠાકોર સમાજ. શ્રી સમસ્ત ઠાકોર પ્રગતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત ચોથા સમૂહ લગ્ન તારીખ એક બે બે હજાર છવ્વીસ રવિવાર, શ્રીરામ પાર્ટી પ્લોટ. આપણા સંસ્થાના દાતા શ્રી અનિલભાઈ મથુરજી ઠાકોર, રામ રામપુરા વડા, હાલ હંસપુરા, અમદાવાદ, એમના તરફથી આ આપણા સમાજના દીકરાઓને, જેમને દીકરીઓને પાનેતર આપ્યા છે અને વરરાજાઓને જોધપુરી સૂટ, તો એ બદલ આપણે એમનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે એમના ધંધા રોજગાર ખૂબ વધે, જેથી કરીને હર હંમેશા એ સમાજની સેવા કરતા રહે અને સમાજના હૃદયમાં એ કાયમ વસતા રહે એવી ભગવાનને પ્રાર્થના. સૌને વિનંતી છે કે આ સમૂહ લગ્નની અંદર ભગીરથ કાર્યમાં તમારું યથાશક્તિ યોગદાન આપજો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે બને, આ ઠાકોર સમાજની દીકરીઓના ઘર વસશે તો એમાં તમારો સહભાગી રહેશે. એ બદલ આપ સૌનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ઠાકોર સમાજ.
જય માતાજી.